24/4/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓનો કેવો રહ્યો છે બજાર ભાવ તેની વાત કરીએ. આ જે ભાવ છે મિત્રો, એ પ્રતિ મણનો એટલે કે 20 કિલોનો ભાવ છે. આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1201થી 1467 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 1080 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4001થી 4381 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 5238 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 925થી 1371 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 34,325 મણની. ઈસનબુલનો ભાવ રહ્યો છે 2000થી 2390 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 118 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1060થી 1112 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 25,336 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 401થી 563 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 1080 મણની. તલનો ભાવ રહ્યો છે 2101થી 2500 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 440 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 901થી 1000 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 140 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1101થી 4318 રૂપિયા સુધીનો, સોરી, રાઈનો ભાવ જે છે 1101થી 1348 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 405 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1201થી 1900 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 2980 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1101થી 1184 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 240 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1001થી 1155 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 256 મણની. મેથીનો ભાવ રહ્યો છે 1001થી 1137 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 80 મણની. તો આ હતા મિત્રો આજે એટલે કે 24/4/2024ના હળવદ માર્કેટયાર્ડના બજાર ભાવ. અને હાલ અત્યારે હળવદ માર્કેટયાર્ડમાં સૌથી વધારે વરિયાળી અને એરંડાની જે આવક છે, સૌથી વધારે વરિયાળી અને એરંડાની જે આવક છે એ માર્કેટયાર્ડમાં નોંધાઈ રહી છે. જો કે વરિયાળીના જે કંઈ ભાવ છે મિત્રો, એ ભાવને લઈ અને ખેડૂતોમાં પણ ક્યાંક નારાજગી જે છે આપણને જોવા મળે છે, કારણ કે વરિયાળીનો 900થી 1300 સુધીનો કે 1350 સુધીનો જે ભાવ બોલાય છે એ ભાવ કંઈ ખેડૂતોને પોસાય તેવો છે નહીં, કારણ કે આના આગલા વર્ષે વરિયાળીનો ને એનો સારો ભાવ હતો, જેને લઈને જ વરિયાળી કે જીરું કે એરંડા ને બધા જે ખેડૂતો છે એના આ વખતે વાયું હતું. પરંતુ આ વખતે એટલે કે વર્ષ 2024માં વિવિધ જણસીઓના એમાંય જીરું, વરિયાળી, એરંડા કે એની જે કંઈ વાત કરીએ મિત્રો, તો એમાં ભાવમાં ગયા વર્ષ કરતાં આ વર્ષે ઘણો બધો જે છે એ તફાવત છે. આભાર મિત્રો.